હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? ને આપણા વિડીયો જોતા એ બધા મજામાં જ હોય તો સ્વાગત છે તમારું બધાનું એક નવા વ્લોગમાં. આપણી સવાર પડી ગઈ છે ધ્રોલમાં અને આપણે જવાનું છે રાજકોટ, બેનના ઘરે જવાનું છે. તો આપણે જઈશું આજે રંગીલા રાજકોટમાં અને બધા તૈયાર થઈ ગયા છે. ભાવેશભાઈ રેડી થઈ ગયા છે, છોકરા પણ રેડી થઈ ગયા છે. આ છે આપણા ભાણુભા, આ છે કિશુબેન. તૈયાર થઈ ગયા કિશુબેન? કઈ બાજુ જવાનું છે? તો આજે આપણે જવાનું છે રંગીલા રાજકોટમાં. આપણા મામાની દીકરી ત્યાં રહેશે, આપણા બેનબા, તો એમના ઘરે આપણે જવાનું છે અને તમને પણ બતાવીશ રંગીલું રાજકોટ. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. બધા રેડી થઈ ગયા છે, તૈયાર થઈ ગયા ને?
થઈ ગયા તૈયાર. રામ રામ ને સીતારામ બધાયને. કેમ છો બધા મજામાં? આપણે જો કાજલબેન ના ઘરે આવ્યા હતા, હવે નાથીને બધાય જાશું. અમારા મામાજીની દીકરી રાજકોટ રહેશે, ના બધાય જાશું. પછી આગળથી તમને બધું બતાવશું એના ઘરે. ટાટા બાય બાય.
તો બધા રેડી થઈ ગયા છે. બંને સાહેબને એ જો તાળું મારે છે. કાજલબેન, કઈ બાજુ જવાનું છે?
રાજકોટ, અલ્પાબેન ના ઘરે.
હાલો તો આપણે મળીએ રાજકોટ. દિશુબેન તૈયાર થઈ ગયા ને?
હા, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. લાઈક કરજો, કરતા કરજો.
તો હાલો તો આપણે ધીમે ધીમે નીકળીએ અને બાઇક લઈને જવાનું છે. ધ્રોલથી ઓલમોસ્ટ 50-55 કિલોમીટર થાય છે. તો આપણે જઈએ રાજકોટ અને ત્યાં મળીએ. તો ફાઇનલી મિત્રો, આપણે રાજકોટ જવા માટે નીકળી ગયા છીએ અને ઓન the way રોડે ચડી ગયા છીએ. આ છે રાજકોટ હાઈવે, સરસ મજાનો રોડ છે. રાજકોટથી 20 કિલોમીટર દૂર છીએ ને વચમાં લઈ લીધો છે એક બ્રેક. થાકી ગયા હતા થોડાક. ભાઈ,
ગાડીનો પોરો થઈ.
થોડો ગાડીને પોરો મળી જાય તો બ્રેક લઈ લીધો છે. હવે આપણે આપણું હોન્ડા લઈને નીકળીએ રાજકોટ જવા માટે. આ જો સરસ મજાની હોટલ આવે છે, હોટલ હોટલ રહેશે. હાલો તો હવે આપણે નીકળીએ અને મળીએ રાજકોટમાં. તો ફાઇનલી મિત્રો, આપણે રાજકોટ પહોંચી ગયા અને ઉપર જોઈએ લિફ્ટમાં બેસી ગયા છીએ. હવે બંનેનું ઘર આવે છે થોડીક વારમાં.
આવી ગયો, નીકળી ગયો. બેકગ્રાઉન્ડ કેવું જોરદાર છે. ફટાફટ આમ કેવું મસ્ત.
તો ફાઇનલી મિત્રો, જો આપણે પહોંચી ગયા રાજકોટ અને બેનના ઘરે પહોંચી ગયા અને હવે આપણે આવી ગયા છીએ અગાશી ઉપર. સરસ મજાનો વ્યૂ છે અહીંનો. આ રાજકોટનો વ્યૂ છે. વાગી ગયા છે સાંજના 6.
મસ્ત મજાનો ઠંડો ઠંડો પવન આવે છે અને અમે તો થોડા ઘણા ફોટા શૂટ કરીએ છીએ અને આંટા મારીએ છીએ.
60 છે.
આ છે આપણા પટેલ. જય માતાજી.
જય માતાજી.
પોલીસમાં છે, અહીં નોકરી કરે છે. કેવું લાગે છે રાજકોટમાં રહેવાની, મજા આવે છે કે?
મજા જ આવે ને.
રાજકોટ વિશે કાંઈક સારી વાત જણાવો, ફરવા લાયક સ્થળ કયા કયા છે?
રંગીલો રાજકોટ, પ્રદ્યુમન પાર્ક છે, ભીસરી માતાનું મંદિર છે, આપણે રામનાથ મહાદેવ મંદિર જોવા રહ્યું,
હા હા, બાજુમાં જ છે આવડવા. અહીંયા છે રામનાથ મહાદેવ મંદિર,
સ્વયંભૂ મંદિર,
સ્વયંભૂ મંદિર.
પછી અટલ સરોવર છે, રેસકોર્સ છે.
હા હા,
રાજકોટનો નજારો જોવો, રંગીલા રાજકોટ.
સરસ મજાનો નજારો છે ને ફરવા લાયક પણ ઘણા બધા સ્થળો છે અહીંયા. તો આપણે તો ક્યારેક મેળ આવશે તો ફરવા જઈશું. અત્યારે પહેલી વાર આવ્યા છીએ રાજકોટમાં ને મજા આવે છે. અગાશી ઉપર છીએ અત્યારે. છોકરાઓને પણ ખૂબ મજા આવે છે. ભાવાને તો બહુ વધારે મજા આવે છે ફોટા પાડવાની.
વરાજા છે વરાજા.
હા, તો આ ભાણી બાજુ રમે છે. આ છે આપણા ભાણુભાઈ. મજા આવે છે ને? બહુ મજા આવે છે. સરસ લે.
રામ રામ ને સીતારામ બધાયને. આપણે પોગી ગયા છીએ ફઈના ઘરે.
આવું કંઈક છે અહીંનું વેધર અત્યારે. વરસાદ આવે એવું લાગે છે પણ આવશે નહીં કઈ. આ છે ક્રિશા, સંધ્યા, બધા રમે છે. કેવું લાગ્યું
બહુ મજા આવી, બહુ મજા આવી, બહુ મજા આવી.
હે રાજકોટમાં? કેવું લાગ્યું? મજા આવી ને? તો આપણે નીચે વહી આવ્યા છીએ, છોકરા બધા રમે છે. આ છે બંને રૂમ. બંને જો પોલીસમાં છે. કિશુબેન, મજા આવે છે ને રમવાની?
હા.
શું રમે છો?
બલૂન બલૂન બલૂન. નવો દીદી ઉતાવ.
વિડીયો ઉતારવો છે તારે? હે, તને આવડે?
હા.
તને બહુ આવડે.
ના આવડે.
તો દિશાને ખૂબ જ મજા આવે છે.
આવડે ના આવડે.
અહીંયા તો બીજા પટેલ બેઠા છે, મુકેશ ને ભાવેશભાઈ બેઠા છે. અહીંયા કાજુબેન બેઠા છે. આ છે આપણા ભાણુભા.
આવ આપણે બે ઉતારી.
એ બાજુ નહીં જવાનું હો.
આપણે પકડી રાખે બધા. આમ જો બાંધા દુકાન.
સીતારામ સીતારામ. મજા આવી ને બધાને? રાજકોટમાં બધાને ખૂબ જ મજા આવી. તમે પણ ક્યારેક રાજકોટમાં આવો તો તમને પણ ખૂબ જ મજા આવે એવું છે. રંગીલું રાજકોટ બનાવીને જો રહેવા માટે ક્વાર્ટર આપ્યું છે સરસ મજાનું. આપણે છીએ અત્યારે 8મા માળે. અહીંયાથી તમને નજારો બતાવું ફ્લેટનો જોવું. હાલો હમણાં આપું. તો સરસ મજાના ફ્લેટ આપ્યા છે રહેવા માટે અહીંયા. સરકારી નોકરીવાળાને ઘણો બધો ફાયદો થતો હોય છે. તો ફાઇનલી મિત્રો, જો આપણે રાજકોટથી ઘરે પહોંચી ગયા છીએ ને હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો હાલો બધા જમવા. જો જમવામાં છે ખીચડી છે, મમરી છે, ગુવાર બટેટાનું શાક છે. ભાવેશભાઈ બધા જમવા બેસી ગયા છે. હાલો તમે પણ જમવા.
મમ્મી, મમ્મી, તમે આપને મમ્મી.
હાલો તો અમે જમી લઈએ, પછી મળીએ આપણે.